મિત્રો, તમને અંદર ખબર છે કે હાલ મૂવીમાં એવા સીન આવે કે કોઈ પણ બદલો હોય તો એ કોઈ પણ સ્વરૂપમાં લઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, હાલ આ એક ઘટના એવી બની રહી છે, હાલ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી એમની ચર્ચા થઈ રહી છે. હાલ એ ભાઈ છે તો તેમને એક વાર નહીં, બે વાર નહીં, પરંતુ તેમને 7 વાર સાપ કરડી ગયો છે. અને હાલ તમે આપણે મૂવીમાં જોતા જ હોવી છે, તમને અંદર ખબર તો હોય છે કે હાલ મૂવીમાં કોઈ પણ સ્વરૂપમાં બદલો લે અને હાલ ગમે એમ કરી હીરો હોય એ બદલો લે એવું આપણે જોયું છે. પરંતુ હાલ એ રિયલમાં આ એક ઘટના એવી બની ગઈ છે કે તમને હું ઘટના હમણાં બતાવું, વિડીયો પૂરેપૂરો જોજો તો જ તમને હજી સંપૂર્ણ ઘટના ખબર પડશે. હાલ એ ભાઈને એક વાર નહીં પરંતુ 7 વાર સાપ કરડી ગયો છે અને હાલ તેમને સાપ જ્યારે કરડે તો એ પહેલાં તેમને ખબર પડી જાય છે કે મને સાપ કરડવાનો છે. અને હાલ જ્યારે ત્રીજી ચોથી વાર સાપ કરડ્યો ત્યારે એમને એક સપનું આવ્યું હતું કે તમને જ્યારે 9 વાર સાપ કરડશે ત્યારે હું તેમને સાથે લઈ જાય અને કોઈ પણ દવાખાનું કે કોઈ પણ દવા કામ નહીં કરે. હાલ એવું એમને સપનું આવ્યું છે. શું ખરેખર એ સાચું હોઈ શકે કે નહીં એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને હાલ એ સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વાયરલ થઈ રહ્યો છે અને હાલ 7મી વાર એમને સાપ કરડી ગયો છે અને હાલ સારવાર થઈને હાલ તે પરિવાર સાજા થઈ ગયા છે ભાઈ. હાલ એ ઘટના ખૂબ તેજીથી વાયરલ થઈ રહી છે. હાલ હું તમને હમણાં સંપૂર્ણ એનો વિડીયો પણ બતાવું, વિડીયો ક્લિપ, વિડીયો પૂરો પૂરો જોઈએ તો જ તમને હજી ખબર પડશે. શું દોસ્તો, તમારી આ ઘટના વિશે તમારી શું રાય છે એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ખરેખર આ બદલો હોઈ શકે છે કે કોઈ પણ બીજું પણ કારણ હોઈ શકે છે? જે પણ રાય હોય તે કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં. અને જો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. જે પણ રાય હોય કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
બાઇટ कर रहा है मेरे ऊपर। और तीसरी बार तो हमें ऐसा सपना आया था उस मतलब रात में कि हम आपको 9 बार काटेंगे तीसरी बार में। तो ये बात हमने अपने परिजन को बताई, माता जी को बताई, पिताजी को बताई, चाचा को बताई, सबको मैंने ये बात उनके संज्ञान में डाली। इसके बाद में जब चौथी बार, तो पहली बार तो काटा तो हमें ये लगा था कि ऐसे बारिश का मौसम चल रहा है, निकल आया होगा, पैर पड़ गया होगा तो काट लिया। दूसरी बार ये लगा कि शायद पैर पड़ गया हो इसकी वजह से काट लिया हो, ठीक। और तीसरी बार जब मेरे साथ ये हादसा हुआ तब हमको ये लगा कि ये कोई मतलब ऐसे नहीं काट रहा है, कोई ना कोई इसका पीछे का राज है। फिर इसके बाद चौथी बार काटा, पांचवी बार काटा, छठवीं बार काटा, सातवीं बार जब काटा।